લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના ડ્રાઈવરો લીંબડી પોલીસ સ્ટેશન ખાતે પોતાની માંગણીઓને લઈને ઘસી આવ્યા હતા. ત્યારે પહેલાં લીંબડી નેશનલ હાઈવે પર ટોરે ટોરા ડ્રાઈવરના એકઠા થયા હતા. ત્યારે પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા આ ટોળાઓને વિખેરવામાં આવ્યા હતા. ત્યારે ડ્રાઈવર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને પીએસઆઈને રજૂઆત કરવામાં આવી હતી કે જે સરકાર દ્વારા જે કાયદો અકસ્માત થતાં જે ડ્રાઈવરને 10 વર્ષની સજા ત્યાં 5 લાખ રૂપિયાનો દંડની જે જોગવાઈ કરવામાં આવી છે તે રદ કરવામાં આવે તેવી ડ્રાઈવરોની માંગણી ઉઠી હતી.
તો આપણે જે આ સરકાર તરફથી જે આયોજન બહાર પાડ્યું છે, બરોબર, ડ્રાઈવરો માટે 10 વર્ષની સજા અને 5 લાખ રૂપિયા જુર્માનો, બરોબર. તો અમે ગરીબ માણસો છીએ, ડ્રાઈવરો છીએ બધા. આ લીંબડી તાલુકાના ડ્રાઈવરો બધા એસોસિએશન ભેગા થયા છે ડ્રાઈવરો, બરોબર. તો અમે સરકારને, મોદી સાહેબને, બરોબર, રિક્વેસ્ટ કરીને કહીએ છીએ કે સાહેબ, અમેથી આ અકસ્માતમાં અમારા હાથ પગ ભાંગી જાય છે, ખૂબ નુકસાની આવે છે, અમારા ઘરના બાળ બચ્ચા રજોઈ જાય છે, બરોબર, અમારા બૈરા છોકરા રોડ ઉપર આવી જાય છે. તો અત્યારે અમે માન મજૂરી કરી ખાવી છીએ, 10,000 રૂપિયા અમારો પગાર હોય છે, બરોબર. હવે આથી તમે 5 લાખ રૂપિયા જુર્માનો અમે ક્યાંથી ભરીએ કે 10 વર્ષની સજા કાપીએ તો અમારા બૈરા છોકરાને શું થાય સાહેબ?
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે આને અમને કોઈક સોલ્યુશન કરજો અને અમને કોઈ રાહત મળે એવું અમને ડ્રાઈવરો ભાઈઓને કોઈક સહાય આપો. તો સરકાર પાસે અમારી આટલી માંગણી છે અને આ કાયદાનો અમે બહિષ્કાર કરવી છે સાહેબ.
હવે તું.